ભ્રષ્ટાચારના આરોપ બાદ મંત્રી બચુ ખાબડ પર લટકતી તલવાર જેવી સ્થિતિ છે અને સતત તેરમી કેબિનેટમાં મંત્રી બચુભાઈ ખાબડ ગેરહાજર રહ્યા છે અને છેલ્લે ત્રેવીસ એપ્રિલે યોજાયેલી કેબિનેટની બેઠકમાં તેઓ હાજર જોવા મળ્યા હતા અને મે બે હજાર પચીસમાં યોજાયેલી ચાર કેબિનેટમાં મંત્રી બચુ ખાબડની ગેરહાજરી પણ જોવા મળી છે. જૂન બે હજાર પચીસમાં યોજાયેલી ત્રણ કેબિનેટની બેઠકમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા. જુલાઈમાં અત્યાર સુધી કુલ પાંચ કેબિનેટની બેઠક યોજાઈ ચૂકી છે અને આ પાંચેય કેબિનેટની બેઠકમાંથી એક પણ બેઠકમાં તેઓ હાજર નથી રહ્યા. સરકારી કાર્યક્રમોમાંથી પણ બચુ ખાબડને દૂર કરવામાં આવી રહ્યા છે, દૂર રખાઈ રહ્યા છે. ત્યારે મનરેગા કૌભાંડમાં પુત્રોની સંડોવણી બાદ બચુ ખાબડથી સરકારે દૂરી બનાવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, સતત મંત્રી બચુ ખાબડ જે કેબિનેટની બેઠકથી ગેરહાજર જોવા મળી રહ્યા છે અને આજે પણ તેઓ હાજર નથી, તો હવે શું લાગી રહ્યું છે કે ક્યાં સુધીમાં આ અંગે કોઈ નિર્ણય આવી શકે તેવી સ્થિતિ કે હજુ પણ આ જ રીતે ચાલશે?
ગીતા, ક્યાં સુધીમાં નિર્ણય આવશે કેવું તો મુશ્કેલ છે, કારણ કે એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વારંવાર થાય છે, એની વચ્ચે આ દાગી મંત્રી છે કે જેના ઉપર, જેના પરિવાર ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. ન માત્ર આરોપ લાગ્યા છે પરંતુ તેના પુત્રો જેલવાસ પણ ભોગવી આવ્યા છે અને સતત તેરમી આજે એ કેબિનેટ છે કે સતત તેર કેબિનેટથી મંત્રી બચ્ચુ ખાબડ એ કેબિનેટ બેઠકમાં હાજર નથી, ઉપરાંત પોતાના કાર્યાલય સચિવાલયમાં આવતા નથી કે નથી ગાંધીનગરની અંદર આવતા. તો એમની પાસે જે મંત્રાલયો રહેલા છે, રાજ્યકક્ષાના મંત્રી છે, એ મંત્રાલયો પણ અસર થાય છે, તેના કામો ઉપર પણ અસર થઈ રહી છે. આનાથી પણ આગળની એક વાત કે એમને તમામ સરકારી કાર્યક્રમોમાંથી દૂર રખાઈ રહ્યા છે. આ ઉપરાંત પ્રભારી મંત્રી છે સાબરકાંઠા જિલ્લાના, તો સાબરકાંઠા જિલ્લાની અંદર પણ લગભગ છેલ્લા બે અઢી મહિનાથી તેઓ ગયા નથી. જે કંઈ બેઠક થાય છે પ્રભારી મંત્રી તરીકેની, એ બેઠકમાં પણ તેઓ હાજર નથી રહેતા. સંકલન પણ ક્યાંક અભાવ દેખાતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને એટલા માટે સાબરકાંઠા જિલ્લામાં પણ વિકાસના કાર્યો ક્યાંક અટકતા હોય તેવું લાગી રહ્યું છે. સરકાર અડધો નિર્ણય લીધો છે, પૂર્ણ નિર્ણય નથી લીધો અથવા તો લેવા નથી માગતી અથવા તો ન લઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પણ તેની અંદર વિકાસના કાર્યો ભોગ બની રહ્યા છે. સતત તેર એવી કેબિનેટ કે જેની અંદર રાજ્યકક્ષાના મંત્રી હોવા છતાં મંત્રી બચુ ખાબડ એ હાજર નથી રહ્યા, તો સરકારે હવે નિર્ણય લેવો જોવે કે યા તો એમને મંત્રી તરીકે હાજર રાખવા છે તો પછી તમામ જગ્યાએ તે હાજર રહે, અને જો નથી રાખવા તો એનો જે હવાલો છે, એની પાસે જે વિભાગો છે એ વિભાગો અન્ય મંત્રીને આપી દે અથવા તો પછી નવા મંત્રીની તેની જગ્યાએ નિમણૂક કરી નાખે.
જી જી
પરંતુ આદિવાસી વિસ્તારમાંથી આવે છે, પોતે આદિવાસી મંત્રી.
જી ચોક્કસ હિરેન, આભાર આપનો.